સનાતન ધાર્મનો ગિરનારી મહારાજ કી, બોલો રામદેવજી મહારાજ કી, ભારતની નારી શક્તિનો જય. પધારેલા સૌ આદરણીય હરિગુરુ સંતો મહંતોનો. આજના આપણા મંગલ અવસરને સમસ્ત તરેટી ગામ પરિવાર સેવાભાવી યાત્રાળુઓની, પગપાળા યાત્રાળુઓની જે સેવા કરે છે, એવા કેમ્પમાં તનથી, મનથી અને ધનથી જેવા સેવા કરી રહ્યા છે, એમને આપણા તરેટી ગામ પરિવારને અને આપણી ભારતની જૂનામાં જૂની સંસ્કૃતિ, જે આ તબલા વગાડીને ગાય, ભારતની જૂનામાં જૂની સંસ્કૃતિ છે અને એમને જાળવી રાખવાનું એમણે જે કામ કર્યું છે, એટલે આપણે એમને તાળીએથી વધાવીએ બરાબર. આ તો બધું પછી આવ્યું. આ હાલ મારી જોડે છે ને વાજંત્રો, એ તો બધો પછી આવ્યા છે. મૂળ હંગરી રાખ્યું છે તો સારું. હા, મહારાજ તો તમને વંદન કરું છું. અમારી સૌ બેન દીકરીઓ, સેવાભાવી સંતો, ભજનીક ભાઈઓ બહેનો, 1978માં મારી નોકરી દોતીવાડા દમણગંગાથી આવી અને 80ની સાલમાં જ્યારે હું દોતીવાડા કોલોનીમાં આવ્યો ત્યારે આપણા ગામના પોસ્ટ માસ્ટરમાં પોપટલાલ મણલાલ પટેલ હતા અને એ વખત પોસ્ટ કાર્ડ ચાલતો હતો. એટલે એ વખત રમાજી ઢગલાબંધ મારા ઉપર પોસ્ટ કાર્ડ આપ્યું, કારણ એ વખત મેં 1000 દિવસનું તપ કરી અને કુંડલીની શક્તિ કોને કહેવાય એ વસ્તુ શોધી કાઢી હતી. 50 ગ્રામ મગ ઉપર 1000 દિવસ સુધી રહ્યો હતો. અને એના લેખ જ્યારે મેં પેપરોમાં અને અંકોમાં આપ્યા, પછી લોકોની ગીર્દી ને ભીડ વધી ગઈ, બધું પૂછવાનું.
પછી તો બાપુ લોકો એમ પૂછવા માંડ્યા કે મારા છોકરાની હગઈ ચાણ થાય? હવે લ્યો આર્યો ભક્તિમાં આવે, અમારી ભેંસને પાડો આવશે, પાડીએ તો તમે હવે ધાર્યું એવી આવશે, અમે એ આ કોમ અમારું છે. લાઈનો લાગી અડધો અડધો કિલોમીટરની મને પૂછવા માટે. પછી મેં સજ્જડ બંધ કરી દીધું. મેં કીધું મારે જે માર્ગે જવું છે ને એ માર્ગે આ લોકો મને નહીં જવા દે. અને ત્યારે સાહેબની સાથે મારા સંપર્ક થયો ને હું તરેટીમાં આવ્યો. ત્યાર પછી આપણા ગામમાં પૂર આવ્યું હતું જબરજસ્ત. એ વખત આખું ગામ તણાઈ ગયું હતું. એ વખત હું ધરોઈથી ડુંગળી અને બટાકા અને મારાથી જે બને અનાજ લઈને હું આ ગામમાં આવ્યો હતો. તાણે પ્રતાપસિંહ હતા અને એમને ઘોડી પણ હતી એ વખત. એ ડુંગળી બટાકા એમની પડ્યા રહ્યા તે તરી 40 વર્ષે મને જુનાગઢમાં એ ડુંગળી બટાકા આપણા ગામમાં 2 લાખ રૂપિયા આલ્યા. એટલે મેં બટાકો પડે પડે હું ના નથી. એટલે આપણા ગામને હું વંદન કરું છું. આપણા ગામની સાથે હું સંકળાયેલો છું. આપણા ગામના કેટલાક બેન દીકરીઓ, લેવા પાટીદાર ભાઈઓ, ક્ષત્રિય સમાજમાં, ઠાકોર સમાજમાં.